હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે દેશી ચણા અને બટેકાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે કપ બાફેલા ચણા લીધેલા છે, ચાર નંગ બાફેલા બટેકા, બે મીડિયમ સાઇઝની ડુંગળી જેનું મેં ઝીણું કટિંગ કરી લીધું છે, ત્રણ નંગ ટમેટાં, કોથમરી, ધાણા જીરું, છોલેનો ગરમ મસાલો, કશ્મીરી મરચું, હળદર, મીઠું, હિંગ, આદું, મરચાં અને લસણને મેં વાટી લીધું છે. બે સૂકા લાલ મરચાં, મીઠો લીમડો અને જીરું આ આપણે વઘારમાં એડ કરીશું. જરૂર અનુસાર પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા સૌપ્રથમ મેં મોટા પાંચ ચમચા તેલ મૂકી દીધું છે ગરમ. તો હવે આપણે એને વઘાર કરી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે સૌપ્રથમ વઘાર કરીશું જીરાનો. લાલ મરચાં, મીઠો લીમડો, હિંગ એડ કરીશું, આદુ, મરચાં અને લસણ ખાંડેલા છે તે એડ કરીશું. આમાં આદુનું પ્રમાણ થોડુંક વધારે રાખવું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. દેશી ચણામાં વિટામિન, પ્રોટીન, ફાઇબરનું પ્રમાણ ઘણી માત્રામાં રહેલું હોય છે. શરીરમાં રહેલી કમજોરીને પણ ચણા દૂર કરે છે. ઘણા લોકોને વીકનેસ રહેતી હોય તો આપણે સવારમાં ચણાને બાફી અને સેજ મીઠું નાખીને ખાવાથી ખાવા જોઈએ આપણે નૈણા પેટે. જેમ આપણે ડ્રાયફ્રૂટ સવારમાં નૈણા પેટે ખાય છે, એ જ રીતે આપણે ચણાનું પણ સેવન કરવું જોઈએ.
આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે મસાલા કરીશું. એક ટીસ્પૂન હળદર, મીઠું, ગરમ મસાલો અને ચાર ચમચી ધાણા જીરું. કશ્મીરી મરચું આપણે ટમેટા એડ કરશું ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું, કારણ કે તેલમાં એડ કરશું તો તેનો કલર બળી જશે તેના માટે. ત્યારબાદ ટમેટા એડ કરીશું. ત્યારબાદ બે ચમચી જેટલું પાણી એડ કરીશું. બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી અને આને મસાલાને ચડવા દઈશું. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરીશું. બે ચમચી કશ્મીરી મરચું, ત્યારબાદ બાફેલા ચણા.
બે મિનિટ ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. બટેકા આપણે લાસ્ટમાં એડ કરીશું. આપણા મસાલા પાકી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે, તો આમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરીશું. આ થોડુંક રસાવાળું હોય છે. હવે આપણે આ બટેકા એડ કરી દેવાના છે. અને બહુ હલાવવાનું નથી, કારણ કે બાફેલા બટેકા છે તો ભૂકો થઈ જશે. રસો ઘાટો કરવો હોય તો આપણે એક નંગ બટેકાને છૂંદો કરી અને આમાં એડ કરી દો તો રસો ઘાટો થઈ જાય છે. હજી થોડું અડધો ગ્લાસ પાણી એડ કરીશું. કોથમરી નાખીશું. શાક ઉકળી ગયું છે, આપણે આને સર્વ કરી લઈએ. તૈયાર છે આપણું દેશી ચણા બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.